સ્કૂલ ચલે હવે આજથી ત્રણ દિવસ સુધી અરવલ્લી જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. અરવલ્લી જિલ્લાની તમામ સરકારી શાળાઓના એકસો સત્યાવીસથી વધુ બાળકોને નવા શૈક્ષણિક વર્ષમાં પ્રવેશે. અગિયાર હજાર છસો ઓગણ્યાસીથી વધુ ભૂલકાઓની વાટિકામાં પા પગલે અન્ન નાગરિક પુરવઠા મંત્રી, રાજ્ય કક્ષાના અધિકારીઓ સહિત જિલ્લાના અધિકારીઓ પ્રવેશોત્સવમાં જોડાયા હતા. રાજ્યના દરેક બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાના પ્રયત્નોને આગળ વધારતા અરવલ્લી જિલ્લામાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ થયો છે. વર્ષ બે હજાર ત્રણથી શરૂ થયેલી પરંપરાને આ વર્ષે આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમાજોત્સવની થીમ અને નવા દ્રષ્ટિકોણ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ અંતર્ગત અરવલ્લી જિલ્લાની શાળાઓમાં ધોરણ એકમાં એકસો સત્યાવીસ શૈક્ષણિક વર્ષમાં અને અગિયાર હજાર છસો નેવ્યાસી ભૂલકાઓએ બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે. શાળા પ્રવેશોત્સવ અંતર્ગત અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ધનસુરા તાલુકાના રમોસ પ્રાથમિક શાળા, એમ એન શાહ હાઈસ્કૂલ રમોસ અને વી કે પટેલ હાઈસ્કૂલ આમોદરા ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં તેમણે ત્રીસ જેટલા બાળકોને બાલવાટિકામાં પ્રવેશ અપાયો. તેમણે પોતાના બાળપણના સંસ્મરણો પણ યાદ કર્યા હતા. બાળકોના ઉજ્જવળ ભવિષ્યના પગલાં માંડવી તેમણે બાળકોને આશીર્વાદ પણ આપ્યા હતા. સાથે જ તેમણે લોકોને સંબોધતા સરકારની કન્યા કેળવણી અને શિક્ષણને લગતી વિવિધ યોજનાઓની માહિતી પણ આપી હતી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે માલપુર તાલુકાની વાવડી પ્રાથમિક શાળા, મહિયારપુર વર્ગ પ્રાથમિક શાળા, રાધાકૃષ્ણ હાઈસ્કૂલ સાંતરડા ખાતે ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે બાળકોને શિક્ષણનું મહત્વ પણ સમજાવ્યું હતું. તેમણે બાળકોને સ્વસ્થ જીવનશૈલીનું પાલન, વિદ્યાર્થી જીવનના લક્ષ્યાંક, સોશિયલ મીડિયા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, સમયનું મહત્વ, mental health, stress management, road સેફ્ટીનું મહત્વ પણ સમજાવ્યા હતા.
પ્રમાણપત્ર, ઇનામ મેળવ્યા છે, એમની હાજરીના લીધે હોય કે એમના ઉત્કર્ષ ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે હોય, આ માટે પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને હું આશા રાખું છું કે આવનારા વર્ષોમાં પણ આ એના કરતા પણ સારું પ્રદર્શન કરશે અને દરેક જગ્યા પોતાનું, આપણા સ્કૂલના, ગામના, સમાજના નામ રોશન કરશે.
જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા મોડાસા તાલુકાની ખુમારપુર, રખિયાલ અને માવણ કેશાપુરની શાળાઓમાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. તો જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ મોડાસા તાલુકાની ચારણનગર, મહાદેવપુરા વર્ગ અને પાલનપુર ખાતેની શાળામાં પ્રવેશોત્સવમાં જોડાઈ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે જ રાજ્ય કક્ષાના અધિકારીઓ પણ વિવિધ શાળાઓમાં પ્રવેશોત્સવમાં હાજરી આપી હતી. ઉપરાંત જિલ્લાના અધિકારીઓ, જિલ્લા તથા તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓ જિલ્લાની વિવિધ શાળાઓમાં પ્રવેશોત્સવમાં જોડાયા હતા અને બાળકોને તેમને ઉજ્જવળ ભવિષ્યના પહેલ પગથિયે પગલાંના સાક્ષી બન્યા હતા. Hitendra Patel, Hind T V news, Aravalli.